જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. અને હવે બસ જો હજી તો હે ને રસોઈને થોડીક વાર છે ને, તો ત્યાં સુધીમાં હું હે ને મશીને બેસી જાઉં ને તો થોડીક વાર મશીનનું કામકાજ થઈ જાય અને ત્યાર પછી હે ને રસોઈ બનાવીશ. એટલે થોડીક વાર મશીને બેસી લઉં અને પછી બનાવીશ રસોઈ. એટલે એવું છે. તો જો હાલો અત્યારે રસોઈની તૈયારી કરીએ છીએ અને એક બાજુ વીડિયો હાલે છે ટીવીમાં મારો, તો તમે જોઈ શકો છો, જો દેખાય જ છે ને કેવો છે એમ. એટલે એવું છે. અને હાલો અત્યારે તો હવે ઘડીક મશીને બેસીએ એટલે ઘરનું બધું. હાલો મિત્રો, બચ્ચો હે ને બપોરે હે ને રસોઈ બનાવી અને જમી કાઢવી અને થોડીક વાર આરામ કરતા હતા અને હોઈ ગઈ હતી. તો બસ જો હમણાં ઉઠી અને ચા પાણી પી લીધા છે અને હવે ઘરનું કામકાજ ચાલુ કર્યું છે. કેમ કે બપોર સુધી થોડીક વાર બપોર પહેલાં એ હે ને મશીને બેઠી હતી અને પછી રસોઈ બનાવી, રસોઈ બનાવીને જમી અને થોડુંક કામ હતું તો એ કરી અને પછી થોડી વાર આરામ કર્યો. અને હવે જો અત્યારે છે ને એમાં કાલ છે હાતમ, તો હાતમ તો આપણે ઓલી વખતે પાળી હતી એટલે આજ ફેરે કંઈ પાળવાની બહુ જરૂર છે નહીં. કેમ કે આપણે હિતરાઈ મને જુવારી દીધી હતી કુલર અને સવારમાં નારિયેળ વધાર્યું હતું. તે દી મારા બાપુ ત્યાં હતી, પણ તે દી ત્યાં પછી એટલે કે મારા પૈસાનું લઈ અને પછી ત્યાં મારા બાપુના ઘરે હિતરાઈમાંની કુલર અને નારિયેળ ને એ બધું જુવારી લીધું હતું. અને અહીંયા તો જો કે ચૂલો ચાલુ નહોતો એટલે ઠારેલો જો કહેવાય એ તો, અને બધું ધોઈ કરી અને ગઈ હતી એટલે ચૂલો ઠેરો જ કહેવાય. અને ત્યાં બારગામ હતી અને ત્યાં મારા માઈને એને બધાએ રાંધ્યું હતું ને તો ચૂલા ઠેર્યા જ હતા. એટલે તે દી તો એમને ચૂલા ઠારેલા હતા એટલે આપણે ઓલી વખતે હાતમ પાડી હતી. હવે આજ ફેરે તો પાડી કે ન પાડી, પણ હવે જોઈશ એવું લાગશે ને તો થોડુંક આજે બનાવી નાખી. જોકે નવીન તો અમારે રાણા સાહેબ પણ ખાય નહીં અને અમે પણ નવીન ખાઈ ખાઈ અને થાકી ગયા છે, એટલે કંઈ હેને બનાવવું નથી અને કંઈ કરવું પણ નથી. એટલે એવું લાગશે તો થોડોક ઢેબરા બનાવી નાખશું અને દહીં ઢેબરા કાલ બપોર ખાઈ લેવું ને સાંજનું ડિનર કાંઈક બહારથી લઈ લેવું, એટલે હાતમ વધી જાય. એટલે એવું છે. તો કાલ હાતમને દીજો મશીને પણ ના બેહાય, પાળવી હોય તો પછી, અને ચૂલા ઠારવા હોય અને બધું કરવું હોય તો પછી બધી રજા રાખીને તો હાતમ પાળી કહેવાય. એટલે એવું છે. તો હવે જોઈશી કે જો કાલે હાતમ પારવાની થાય ને તો અત્યારે કંઈક રસોઈ કરશું, નકર કંઈ કરવાની નથી, નકર કાલે રાંધવાનું જ છે કે ઓલી વખતે પાડી એટલે આ વખતે કાંઈ જરૂર છે નહીં. ગમે એક હાતમ પારવાની હોય તો અમારે તો પેલી હાતમ આવે ને એ જ પેલા પાડી લઈએ. કીધું હે ને કાલ હાતમ છે તો હાતમને દી જોઈ સાઈને દળણા દરવાના ન હોય અને મશીને પણ એક દી કાલે રજા રાખશું, એટલે એવું બધું છે. તો મશીનનું થોડુંક કામ છે ને, તો જો આજે મશીનનું કામ પણ કરવા માંડું ને અત્યારે કઈ છે ઘંટી ચાલુ તો દળણા દરાઈ જાય. જો ભાખરીનું દરવાનું છે, બાજરાનું દરવાનું અને ઘઉંનું લોટ રોટલીનો, એટલે એ બધું દળવાનું બાકી જ છે અને દળ્યું પણ નથી. તો અત્યારે જો દળવાનું ચાલુ છે એટલે દહીણું દરાતું જાય છે અને હું હંસે મશીનનું, સિલાઈ મશીનનું કામ છે આજનો દીનું, તો સોપ રાખીને કરવા માંડું ને એટલે હાંજ થઈને તો થઈ જાય. એટલે કાલે હાતમને દી ચાલુ ન કરવી, એટલે એવું છે કાલે એક દી રજા રહીએ તો રજા રાખવાની વિચાર હે, એટલે એવું છે. તો જો અત્યારે હે ને ઘંટી મૂકી છે બાલ્કનીમાં અને દયણા દરાવાનું કામકાજ છે ચાલુ, અને હું બેઠી છું હંસે સિલાઈ મશીને. તો હાલો એ કરવા માંડું અને હજી કપડાં હંકેલવાના બાકી છે અને બીજું ઘણું બધું કામ છે, તો સાંજે પાછું કામ નહીં પતી રહીએ, એટલે અત્યારે કરવા માંડું છું. અત્યારે પણ અહીંયા કામ ચાલુ છે, એટલે એવું છે. તો હાલો મિત્રો, ફટાફટ કામ કરવા માંડીને જો વાતું કરવામાં રહીશ ને તો સાંજ પડી જાય અને કામ બધું પડ્યું રહે. અને આજે બપોરે જો સેજ અમથો જ આરામ કર્યો છે, બહુ આરામ કરવા જઈશ ને તો હું સાંજ પડી જાય ને તો કામ બધું રહી જાય, એટલે વહેલા હર હું જલ્દી કામ કરવા માંડીને તો કંઈ ટેન્શન ન રહી અને સાંજે બધું કામ થઈ જાય. એટલે જો અત્યારે દહીણા દરવાનું ચાલુ છે ને, તો હાલો ફટાફટ દહીણા દરવા માંડીને. રાણા સાહેબ હમણાં ઉઠી અને નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયા હતા. થોડુંક કામ દુકાન બાજુ હતું ને તો એ બાજુ ગયા છે અને હું બધું ઘરનું કામ અત્યારે ચાલુ કર્યું છે, તો કરવા માંડી. હાલો મિત્રો, જો અત્યારે સુધી છે ને મશીને બેઠી હતી અને મશીને એમાં એવું હતું કે ઓશિકાના કવર બનાવવાના હતા, થેલીયું બનાવવાની હતી અને નાઇટ ડ્રેસ હોય એમાં લાસ્ટિક નાખવાના હતા અને એવું ઘણું બધું. પછી જભ્ભા હતા એ ફિટિંગ કરવાના હતા, તો એવું ઘણું બધું હતું. તો આજ તો હે ને બપોરની બેઠી હતી, અત્યારે વાગી ગયા છે સાંજના 8, 8 વાગ્યા લગી મશીને બેઠી અને બહુ ઝાઝું કામ હતું, તો બધું જો અત્યારે કરી લીધું છે ને હાવ એટલે હાવ આમ થાકી ગયા છે, કેમ કે બહુ જ આમ અઘરું કામ હતું ઠેલિયુંનું ને એવું બધું, કેમ કે હાંધા હલાડા કરી અને પછી ઠેલિયું બનાવવાની હતી, એટલે બહુ અઘરું હતું. તો જો અત્યારે લગી બેઠી હતી અને એક કોર હાલતી હતી ઘંટી, તો ઘંટીને જો અત્યારે બધા દળણા દરાઈ ગયા છે અને કરી દીધો છે અને સાફ સફાઈ કરવાની હોય એ બધી લોટ ઉડે બહુ જ, એટલે હેને બધું વારસોર કરવી પડે, તો એ બધું કરી નાખ્યું છે અને મશીનનું કામ અત્યારે પૂરું થઈ ગયું છે. અને હવે બસ જો રસોઈનો ટાઈમ ફૂલ થઈ ગયો છે અને હમણાં પાણી પણ આવી જાહે, આવી જઈને રસોઈ સ્ટાર્ટ કરું તો પાણી આવી જાહે, એટલે એવું છે. તો હાલો મિત્રો, જો આજે બીજો કંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી મળ્યો, કામ કરું છું એ જ છે અને કામ કરું તો જો ઘંટીનો અવાજ આવતો હોય એટલે વાતું કરું તો મેળ ન આવે. અને બીજું એક એ કે મશીન નાખતી હું એટલે એ મશીન એમ જ તે મશીનનો અવાજ આવે તો બોલવું એ કંઈ સંભળાય નહીં, એટલે કંઈ બહુ વિડીયોમાં બધું લીધું નથી, એટલે એવું છે. તો હાલો હવે હે ને રસોઈનું થાય મોડું અને જો આજ તો ગરમી પણ બહુ જ છે અને મશીન નાખતી હું ને એટલે કપડાં સિલાઈના, એટલે સિલાઈ સરખી થાય નહીં, એટલે પંખો રાખવો પડે બંધ. અને ઘંટીમાં એવું છે કે બારી બાયણા જો ખુલ્લા રાખું ને તો પવન તો બહુ જ, તો લોટ ઉડી અને બધું રૂમમાં આવે તો રૂમમાં બગડે, એટલે બારી બારીને બધું બંધ રાખ્યું હતું બારીઓની એ, નકર તો પવન તો મને બહુ જ આવે, તો પંખાની જરૂર ના પડે. ને સિલાઈ મશીનનું હાલતું હતું અને ઘંટી હાલતી હતી ને, તો આજે હે ને વાસણ બધાય બપોરના પડ્યા હે. જો ખરા, આટલી બધી બીજી કંઈ હું નહીં હોઉં.
चीटिंग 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 करता है तू।
જોતા ખરા, એટલે ઠામણાનો ઢગલો પડ્યો છે ને, હવે આવ્યું છે પાણી, તો હાલો પહેલાં ઠામણા ધોઈ અને પહેલાં વાસણ કરી નાખું અને વાસણ કરી અને પછી બનાવું રસોઈ. હાલો મિત્રો, જો હે ને વાસણ ને એ બધું કરી લીધું છે અને એમાં એવું છે હાતમનું રાખ્યું છે બંધ, આપણે હાતમ પાળવાની નથી, કેમ કે ઓલી વખતે પાળી હતી ને એટલે આ વખતે પાળવાની નથી. ને એમાં એવું છે કે જો પાળીને તો એવું થાય કે તો પછી દર વર્ષે બે હાતમ પાળવી પડે. ઓલી હાતમ પાળી હતી, હવે આ હાતમ પાળીએ એટલે પછી દર વર્ષે ને કદાચ યાદ ન રહીએ તો ખોટું એક આવી જાય, ઓલું ગુનામાં આવીએ. અને હાતમ પાડીએ એટલે ચૂલા ઠારવા પડે અને હિતરેમાનું ને એ બધું કરવું પડે, એટલે એવું છે. તો ઓલી ફેરે પાડી હતી ને તો આજ ફેરે પારવાનું બંધ રાખ્યું છે. આપણે નવરાત્રિની ચૈત્રી હાતમ આવે ને પેલી એ જ પાળી લીધી હતી, એટલે આજ ફેરે આ હાતમ કાંઈ પાળવી નથી અને બંધ રાખ્યું છે, એટલે કાંઈ રસોઈ જો બનાવી નથી. અને કાલ હાતમને દી પછી કાંઈ નવીન ખાવું હશે ને તો બનાવી લેવું. અને આજે પછી જો બધું કામ કરી લીધું છે ને તો થાકી ગઈ છું આમેય તે, એટલે આજે નવીનનો પ્રોગ્રામ પણ બંધ રાખ્યો છે, શાક રોટલા જ બનાવવાના હે. એટલે એવું છે, તો જો શાક રોટલા બનાવવાના છે ને તો હમણાં જો રીંગણાનું શાક, રીંગણા ટમેટાનું શાક બનાવી નાખું અને બાજરાના રોટલા, તાજો તાજો લોટ મસ્ત મજાનો દૈરો છે તો રોટલા બનાવી નાખીએ અને બનાવી નાખીએ રસોઈ. એટલે જો હાતમનું બંધ છે એટલે કામ નીકળી ગયું, નકર છે ને હાતમનું અત્યારમાં જો રાંધત ને તો ઘણું બધું આમે ભાવે એ નહીં અને ખાવું એવું થાય, અને પાછું અત્યારે ઉનાળાના હિસાબે તળેલું ખાવાનું ઓછું ભાવે, એટલે કંઈ બનાવવાનું હોય નહીં, એટલે બનાવવું નથી. એટલે જો અત્યારે શાક રોટલાનો ટાઈમ થઈ ગયો છે તો હાલો ફટાફટ બનાવવા માંડું શાક રોટલા. તો બસ જો જમી કરી લીધું છે અને થઈ ગયા છે એ ફ્રી. અને અત્યારે જો હવે છે ને નીચે થોડીક વાર બેહવા જઈને તો ટાઈમે જાય અને બેય થાય, એટલે અત્યારે જો બાયું બાયું બધા ઘડીક છે ને, આ અત્યારે ઉનાળાની ગરમી બહુ જ છે તો એના હિસાબે થોડીક વાર ઠંડો પવન ખાઈએ અને બેસીએ ને થોડી વાર તો મજા પણ આવે. એટલે બસ જો નીચે બેહવા જવું છે તો હાલો તમે બધા પણ બેસવા.
તો જો વાલમ ભાભી રમે છે અમારી સાથે.
આડો રાખો, આડો.
આડો રાખ.
તો કોણ બાકી છે? અમને બેને કોણ પકાવે છે?
બાકી હસ્તી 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 બાકી.
હું આનો ઉપર તો આવ્યો ને. હસ્તીબેન, તમારે વારો બાકી છે? પાકવાનું છે તમારે?
મારે તો પાઈકી હવે આના ઉપર દા.
તો તમારા ઉપર દા આવ્યો. હાલો, શું કરવાનું?
ભેગી હાકર, એટલે એમાં કેવું હોય કે આવડા દા દઈએ ને પછી ઈ માને કે તમને પકડી લે ને તો તમારે એના હાથ પકડીને દોડવાનું.
એવું?
પછી એમ ત્રીજાને પકડવાનું.
હાલો, તમે કરો તો ખરા, હું કરી વાહે.
તું અમે.
હાલો, આજ છોકરા ભેગી રમવાની મજા કુછ ઓર જ છે. ગેંગ બધી જઈએ પકડવા. મને તો જો કે ગાયે ગા પકડી લીધી હે, હજી અમારા હસ્તીબેન પકડાણા નથી. કોના ઉપર દા આવ્યો હવે? કોના ઉપર દા આવ્યો? જો કેવા રમેશ બધા. હાલો મિત્રો, જો અત્યાર સુધી બેઠા હતા અને બેઠક મસ્ત મજાની કરી હતી અને બહુ જ મજા આવી ગઈ, પણ વિડીયો નથી ઉતાર્યો, કેમ કે આપણે વિડીયો ઉતારવા નહોતા ગયા, બેહવા માટે જ ગયા હતા. તો બેહી અને બસ જો અત્યારે આવી ગઈ છું ઘરે. તો હાલો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.